નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજરોજ લેવાયેલ ધોરણ5 પર્યાવરણ વિષયનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ, જે જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત બોટાદ દ્વારા દ્વિતીય સત્રની તારીખ 9/4/2025ને બુધવારના રોજ લેવાયેલી પરીક્ષાનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. એમાં પહેલો પ્રશ્ન કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ગૌરવ જાનીએ મુંબઈથી ખાલી જગ્યાની યાત્રા કરી, તો ક્યાંની? દિલ્હી. ચાંગપા લોકો રહે છે તે તંબુને ખાલી જગ્યા કહે, તો શું કહેવાય? રેબો કહેવાય. ઉનાળામાં ઊંચી જગ્યાએ ખાલી જગ્યા લોકો ઘેટા ચરાવવા જાય છે, તો ચાંગપા. પ્રશ્ન નંબર 2, એનો અ, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન કે ગ્રેગર મેન્ડલે વટાણાના છોડ પર પ્રયોગ કરીને શું શોધ્યું? તો આપણને સૌપ્રથમ ખ્યાલ હોવો જોઈએ કે ગ્રેગર મેન્ડલ છે ઓસ્ટ્રિયન વતની હતો. એણે વટાણાની છોડની 7 લાક્ષણિકતાઓ છે એના પર કામ કર્યું હતું, જે છોડની ઊંચાઈ, સિંગનો આકાર, બીજનો આકાર અને રંગ અને ફૂલનું સ્થાન અને રંગ. તો આ બીજના રંગને એને ઉદાહરણ તરીકે લેતા શું કર્યું હતું કે મેન્ડલે બતાવ્યું હતું કે સાચા સંવર્ધન વટાણા અને સાચા સંવર્ધન વટાણાનું સંકલન કરવામાં આવે તો ત્યારે તેમના જે સંતાનો છે એ હંમેશા પીળા બીજ ઉત્પન્ન કરતા હતા, એવું એને દર્શાવ્યું હતું. બીજો પ્રશ્ન કે કયા લક્ષણો માતા પિતા તરફથી બાળકોમાં જોવા મળે છે? તો કે શરીરનો રંગ, માથાના વાળ, દેખાવ, ચાલ, સમજ. બીજો પ્રશ્ન કે બ, વર્ગીકરણ કરો. રોટલી, ભાત, સમોસા, મગ, ભજીયા, ખાખરા. તો શેકીને ખોરાક કયો ખાઈ શકીએ? તો કે ખાખરા અને રોટલી. તળીને ખાઈ શકીએ તો કે સમોસા અને ભજીયા. અને બાફીને ખોરાક તો કે ભાત અને મગ. ત્રીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તમે ફૂંકનો ઉપયોગ ક્યાં ક્યાં કામ કરવા માટે કરશો? તો કે ચૂલો સળગાવવા માટે, હાથ ગરમ કરવા માટે, ફુગો ફુલાવવા માટે, સિસોટી વગાડવા માટે વગેરે રીતે કરી શકીએ. બીજો પ્રશ્ન કે વધુ ગરમ વસ્તુ ખાવાથી શું થાય? તો કે જીભ દાઝી જવાય. ચોથો પ્રશ્ન કે ઉદાહરણ મુજબ ડુંગરના નામ શોધીને લખો. તો આ થશે પાવાગઢ, પછી આ ગિરનાર, પછી ચોટીલા. પાંચમો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. તમારા ઘરનું સાપરું કેવું છે અને સાપરું કયા કામ માટે ઉપયોગમાં લેવાય છે? ચાલો, અહીંયા તમે તમારી રીતે અલગથી તમને જે ઠીક લાગે એ રીતના લખી શકો. અમુક કહેતા હોય કે અમે ગાય ભેંસ બાંધવા માટે અમે ઉપયોગ કરીએ છીએ, તો અમુક છે પોતાના વાહન મૂકવા માટે ઉપયોગ કરતા હોય. તો અહીંયા જવાબ બધાના અલગ અલગ હોઈ શકે. છઠ્ઠો પ્રશ્નનો એ, નીચેના પ્રશ્નોનો ટૂંકમાં જવાબ લખો, કોઈ પણ બે. એમાં પહેલો પ્રશ્ન કે દડાથી રમી શકાય તેવી રમતના નામ લખો. તો કે ક્રિકેટ અને માલદડી. બીજો પ્રશ્ન કે ગામમાં રહેતા લોકોએ શા માટે મોટા શહેરમાં આવવું પડે? તો કે નોકરી માટે અથવા ધંધા અથવા અભ્યાસ માટે આવવું પડે. ત્રીજો પ્રશ્ન, શેરડીના ખોરાકમાં કામ કરતા લોકો શું શું કામ કરે છે? તો એનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. પ્રશ્ન નંબર બી કે નીચેના પ્રશ્નોના 3-4 વાક્યોમાં જવાબ લખો, કોઈ પણ એક. તો એમાં પહેલો પ્રશ્ન, તમારા ઘરમાં જ્યારે બાકીના સભ્યો કામથી બહાર જાય ત્યારે વૃદ્ધો અને બીમાર સભ્યો માટે તમે શી વ્યવસ્થા કરી શકો? તો અહીંયા તમારે જવાબ તમારી રીતના લખવાનો છે કે કોઈ વૃદ્ધ હોય અને બીમાર હોય તો તમારે એની સેવા કરવી જોઈએ. અહીંયા જવાબ બધાના અલગ અલગ હોઈ શકે છે. બીજો પ્રશ્ન, કયા કયા કારણોસર સ્થળાંતર કરતા હોય છે? તો કે વધુ વરસાદ પડવાથી, દુકાળ પડવાથી, નોકરી માટે, ધંધા માટે, અભ્યાસ માટે સ્થળાંતર આપણે કરવું પડતું. પ્રશ્ન નંબર 7નો એ, નીચે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. તો જંગલમાં લાગતી આગને શું કહેવાય? તો કે દાવાનળ. બીજો પ્રશ્ન કે નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને શું કહેવાય છે? તો શું કહેવાય? પૂર. ગાંધીજી મહારાષ્ટ્રમાં કયા શહેર પાસેના ગામમાં રહેતા હતા? તો કે કોલ્હાપુરમાં. ચોથો પ્રશ્ન, ગાંધીજીએ અમદાવાદમાં કયા આશ્રમની સ્થાપના કરી? તો કે સાબરમતી આશ્રમની સ્થાપના કરી હતી. બી પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. પૂર આવે ત્યારે શું કરશો તમે? તો કે પૂર આવે ત્યારે ઊંચા વિસ્તારવાળી જગ્યા ઉપર આપણે જવું પડે અથવા તે વિસ્તારનું સ્થળાંતર કરવું પડે અથવા એ જગ્યા મૂકીને આપણે જતું રહેવું પડે. બીજો પ્રશ્ન, ગાંધીજીના સાબરમતી આશ્રમમાં આવતા દરેક મહેમાનને કયું કામ શીખવામાં આવતું હતું? તો કે ગાંધીજી પ્રાર્થના, સફાઈ, સાદગી અને સંડાસ માટલા કરીને તેમને જાતે જ નાખવા જવાની ટેવ પડાવતા હતા. આઠમાનો એ કે નીચેના પ્રશ્નનો સવિસ્તાર જવાબ લખો. એમાં બાળકો સૂર્યમણી સાથે જંગલમાં જઈને શું કરતા હતા? તો ઝાડની ઓળખ, ફૂલ પર્ણની ઓળખ, ઔષધિની ઓળખ, પ્રાણી પક્ષીઓની ઓળખ કરતા અને જંગલો વિશે વધુ સમજતા હતા. પ્રશ્ન નંબર બી કે નીચેના પ્રશ્નોનો ટૂંકમાં જવાબ લખો. તો જંગલો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે? તો જંગલો આપણને ઘણી બધી રીતે ઉપયોગી છે, જેમ કે લાકડું, ઔષધિ, ફૂલ, પર્ણ અને કિંમતી મૂળ આપણને આપે છે. વરસાદ વધુ લાવવા માટે ઉપયોગ છે અને રણને અટકાવવા માટે જંગલો ઉપયોગી જરૂરી છે.
અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો.